બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર કે જેમણે પોલીસ પર કર્યા છે આકરા પ્રહાર સાંસદ ગેનીબેન ઠાકોરના પોલીસ પર આકરા પ્રહાર ખાતર નથી મળતું પણ દારૂની હોમ ડિલિવરી થતી હોવાની ગેનીબેને વાત કરી છે દારૂ પીનાર સામે કેસ થાય છે વેચનાર સામે નહીં ટાર્ગેટ પૂરો કરવા પોલીસ નાના લોકો સામે કેસ કરે છે ગેનીબેન ઠાકોરે પોલીસ પર હપ્તાખોરીનો પણ લગાવ્યો આરોપ ગેનીબેન ઠાકોરે પોલીસ પર હપ્તાખોરીના આરોપ લગાવ્યા છે મહેસાણામાં કોંગ્રેસ જનાક્રોશ સભા દરમિયાન

લોકેશન ના જડતા હોય તો અમે આ વિપક્ષ તરીકે અમે આદિ આપો ને એમની અમે કાર્યવાહી કરો